ભરુચ આરોગ્ય વિભાગે શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ધોરણ દસ ના વિદ્યાર્થીઓને ટીડી રસીકરણ કર્યું છે આ રસીકરણ જાડેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને આરબી કે એસ કે ટીમ ના કરવામાં આવ્યું છે ટીડી રસી ટેટાનસ અને ડિપ્થેરી નામના બે રોગો સામે રક્ષણ આપે છે ટેટાનસ તે લોક ભાષામાં લોકજો કહેવાય છે તે માટી કે ગંદકી મરેલા બેક્ટેરિયાથી થાય છે આ રોગ સ્નાયુમાં જકડન પેદા કરે છે તેનાથી મોં ખોલવામાં કડવામાં અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે ડેપ્ટેરિયા એક ચેપી રોગ છે જે વ્યક્તિથી વ્યક્તિમાં ફેલાય છે તે ગળાના સ્તર પર રાખોડી રંગના પડ બનાવે છે આ રોગથી શ્વાસ લેવામાં તકલીફ નિષ્ફળતા અને થઈ શકે છે રાષ્ટ્રીય રસીકરણ કાર્યક્રમ હેઠળ દસ વર્ષ અને સોળ વર્ષની ઉંમરે ટીટીનો ડોઝ અપાય છે આ બુસ્ટર ડોઝ બાળપણમાં લીધેલી ડીપીટીની રસીની અસર વધારે છે ટીડી રસીની સામાન્ય આડઅસરોમાં ઇન્જેક્શનની જગ્યા દુખાવો લાલાશો તાવ અને થાક જેવી તકલીફો થઈ શકે છે આ રસીકરણ અભિયાન વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે મહત્વનું પગલું છે તે તેમને બે ગંભીર રોગોથી બચાવીને સુરક્ષિત ભવિષ્ય તરફ દોરી જશે નમસ્કાર મારું નામ છે રાવલ વાવિસા હું શહેરી આરોગ્ય કેન્દ્રમાં નર્સ બેન તરીકે એફએડબ્લ્યુ તરીકે ફરજ નિભાવું છું મારું નામ છે નિભા હું શહેરી આરોગ્ય કેન્દ્ર જાડેશ્વરમાં નર્સ તરીકે ફરજ છું આજ રોજ નર્મદા વેદ પાઠશાલામાં અમે રસીકરણ કાર્યક્રમ રાખ્યો હતો જે આરબીએસ કે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામનો એક ભાગ છે જેમાં બાળકોને ધનુની રસી આપવામાં આવી દસમા ધોરણના બાળકોને ધનુની રસી આપવામાં આવી અને એ શા માટે આપવામાં આવી એના ફાયદા એ લોકોને સમજાવવામાં આવ્યા કે બાળકો બહાર રમતા હોય તો એ લોકોને ધનુ કદાચ લોખંડની વસ્તુ વાગી જાય તો ધનુ ના થાય એના માટે આ પ્રોટેક્શનના રીતે એ લોકોને દસમા ધોરણવાળા બાળકોને ધનુની રસી આપવામાં આવી છે અને એના થતો ફાયદો કે ભવિષ્યમાં પણ એને શું ફાયદો થશે તેના વિશે એ લોકોને સમજાવવામાં આ રસી માં કોઈ આડસર તો થતી નથી પણ કદાચ સામાન્ય બાળકો ને તાવ આવે છે તો એ તાવ માટે અમે લોકો તાવ માટેની દવા અને એ લોકોને રાખવાની કાળજી વિશે પણ સમજાવવામાં આવ્યું છે